સુરત શહેરમાં મોબાઈલ ફોન ચોરી સાથે મોબાઈલ ગુમ થવાની ઘટનાઓ વચ્ચે સુરતની સલાબતપુરા પોલીસે ગુમ થયેલા અને ચોરાયેલા 40 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા છે. સુરતના સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોનની ચોરીની ફરિયાદો સાથે મોબાઈલ ખોવાઈ ગયો હોવાની ફરિયાદો નોંધાઈ હતી. ત્યારે પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી હતી અને ચોરાયેલા તથા ગુમ થયેલા મોબાઈલો શોધી કાઢ્યા હતા. સલાબતપુરા પોલીસે આશરે 40 જેટલા મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. પોલીસ દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે મોબાઈલ ખોવાઈ જાય અથવા ચોરી થઈ જાય તો પોલીસ મથકમાં ફરિયાદ અવશ્ય કરવી, જેથી તેઓની ફરિયાદનો નિકાલ કરી શકાય.
6 મહિનાથી.
આજે કયા વિસ્તાર, કયા પોલીસ સ્ટેશનમાંથી મોબાઈલ પર?
સલાબતપુરા પોલીસ સ્ટેશનમાંથી મારો ફોન મળ્યો છે, જે ફોનની એક્સપેક્ટેશન બી નહીં હતી કે એન્ડ્રોઈડ જેવો ફોન મળશે. એના માટે હું સુરત પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું. મને પ્રાઉડ છે સુરત પોલીસ પર કે એમણે ફોન.
લોકોને શું કહેવા માંગો છો જે ફરિયાદો નથી કરતા એને?
હું લોકોને એવું કહેવા માગું છું કે પોલીસ આપણી હેલ્પ માટે છે, એનાથી આપણે ગભરાવવું નહીં જોઈએ. પોલીસ આપણને હંમેશા મદદ જ કરતી હોય છે, એટલે હંમેશા કંઈ પણ પ્રોબ્લેમ હોય આપણે કમ્પ્લેન કરવી જોઈએ. એનાથી આપણને ફાયદો જ થાય છે, નુકસાન કંઈ હોતું નથી.
સલાબતપુરાથી તમારો મોબાઈલ પરત મળ્યું છે, એ વિશે શું કહેવા માંગો છો પોલીસ સ્ટેશન?
એના માટે મને બહુ બહુ ખુશી છે કે આ લોકો આટલું સારું કામ કર્યું છે અને આ સુરત પોલીસે આટલી બધી હેલ્પ કરી, એના માટે thank you. ભલે ફોન નાનો છે પણ મને મળ્યો, એના માટે મને બહુ ખુશી છે.
ફરિયાદ કરેલી? ફરિયાદ તમે?
હા, મેં કરેલી ને સર.
પણ આમાં તો કેટલા બધાના મોબાઈલ મળ્યા છે પાછા?
સર, 15એક જણના ફોન પાછા મળ્યા છે.
બધાએ ફરિયાદ કરી હતી?
સર, મને મારું ધ્યાન છે, બાકી બધા તો કરેલી જ હતી આમ તો જ એ લોકો.
વગર ફરિયાદ બી મળ્યા છે ને? વગર ફરિયાદ કરી પણ મોબાઈલ જેના હતા એને પરત કર્યા છે પોલીસ?
હા સર, મહિલાને બધાને મળ્યા છે.
સારી વાત છે ને ખૂબ.
બહુ સારી વાત છે સર. આનાથી
એવું હોય છે, એવું સપના જેવું લાગે ને?
સર મને ખરેખર સપના જેવું લાગે છે. જ્યારે આજે મારી પર ફોન આવ્યો ને સુરત પોલીસમાંથી કે સર, મેમ, તમારો ફોન મળી ગયો છે, તો મારી ખુશી એકદમ ખુશી હતી કે આટલો મારો ફોન મળી ગયો એમ. આટલા વખત પછી બહુ જ મોટું કામ કર્યું છે. Thank you sir.
આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં જે લોકોના મોબાઈલ કોઈપણ કારણસર ગુમ થઈ ગયા હતા, આ મોબાઈલ જુદા જુદા સર્વેલન્સ કરીને અમે પકડી રિકવર કરેલ છે અને આ રિકવર કરેલ મોબાઈલ આજે એકસાથે લોકોને પરત આપવામાં આવેલ છે. એમાં 40 જેટલા મોબાઈલ લોકોને પરત આપવામાં આવ્યા છે. આ મોબાઈલ પરત મેળવીને ઘણા લોકોએ પોતાનું ખુશી વ્યક્ત કરી છે, લોકો ખુશ થયા છે અને તેઓને આ જોઈને પોલીસને પણ આ બાબતે પ્રેરણા મળે છે. આ ઉપરાંત જે લોકો અહીંયા ભેગા થયા હતા એમની સાથે અમે એક સંવાદ પણ કર્યો હતો, જેમાં હાલમાં રાજ્ય સરકાર દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની મુહિમ ચાલી રહી છે એ મુહિમ વિશે માહિતી આપવામાં આવેલ અને એ લોકોને આ સિવાય અન્ય કોઈ પણ તકલીફ હોય કે જેમાં પોલીસ એઓને મદદરૂપ થઈ શકે તો તે માટે પણ માહિતી આપવામાં આવેલ અને લોકોને જણાવવામાં આવેલ કે પોલીસ હંમેશા તેઓની સાથે છે અને તેઓના કોઈ પણ પરેશાની હોય તો પોલીસનો ચોક્કસ સંપર્ક કરે અને અમે લોકોની સાથે જ છીએ એ બાબતનો મેસેજ આપવામાં આવેલ.
સર, જે
ગુમ અને ચોરાયેલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવાની સાથે સલાબતપુરા પોલીસે હાલમાં ચાલી રહેલા વ્યાજખોરો સામેની ઝુંબેશમાં લોકોને વ્યાજખોરો હેરાન કરતા હોય તો ફરિયાદ કરવા પણ અપીલ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.